તો હવે પંપ પંપને એવું બધું વસ્તુ ગામમાં મૂકીને, ચાર્જિંગ મૂકીને, કંઈ દુકાનેથી વસ્તુ લઈને આંટો મારીને પાછા રિટર્ન વાડીએ. તો હજી તો દોસ્તો આવા જીરા હે, કંઈ હજી મોટા નહીં, હજી તો પાડી તો ઢંકાન્યું નહીં. આ આમ તો કેટલા પિસ્તાલીસ દિવસનું જીરું થયું હોય દોસ્તો. તો પાણી મૂકી દીધું હવે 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 પાણી મૂકી દીધું. હવે આને પાવાનું નથી, આ જીરું ઉતરે છે છોડવા કહે છે. પછી આ છે, આ એ ભાઈબંધનું છે આ, અને થોડુંક ખારું હે, મોટું હે, આમ તો ઘાટું હે. આ આમાં એ ત્રણ પાણી પાઈ દીધા. હવે ચોથું પાવી, ચોથું પાણી પાવે નહીં, હવે ચોથું મૂકી દીધું, હવે પૂરું. હવે ત્રણ પાણીમાં જીરું પકવી લેશે. જીરા ઉકારા બહુ આવે, ઉતરે એટલે આટલું ના. તો પતિ ઊભો જાને અહીંયા દવાની બોટલ પડી એ લેતો આવ, ફરીલી ડોલ લેતો આવ અહીંયા બોમ્બે, ફટાફટ જા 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 લઈને આવજો.